નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારતીય જનતા પાર્ટી બોટાદ શહેર દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી યોગ આજે વિશ્વ ફલક પર પહોંચ્યું છે. યોગ જીવનના દરેક પાસાઓ વચ્ચે સંતુલન સાધી સ્વાસ્થ્ય અને માનવ કલ્યાણ માટે સર્વગ્રાહી દ્રષ્ટિકોણ આપે છે. ત્યારે આ પ્રસંગે બોટાદ શહેર ભાજપ દ્વારા દસમો વિશ્વ યોગ દિવસ આયોજિત કરવામાં આવેલ. સ્વયં અને સમાજ માટે યોગ વિષય ઉપર યોગ trainer Virendrasinh Bhati, master of yoga દ્વારા યોગ નિર્દેશન અને માર્ગદર્શન આપવામાં આવેલ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના જિલ્લા ઇન્ચાર્જ મયુરધ્વજસિંહ ભાટી, જિલ્લાના સહ ઇન્ચાર્જ જયરાજભાઈ પટગીર અને ચેતનભાઈ ઝાલાએ આ પ્રસંગે ભારે જહેમત ઉઠાવી હતી. સાંદીપની વિદ્યાલય બોટાદ ખાતે આ કાર્યક્રમમાં મયુરભાઈ પટેલ જિલ્લા પ્રમુખ, બોટાદ તાલુકા પંચાયતના પ્રમુખ મંજુબેન બારિયા, ચંદુભાઈ સાવલિયા, શહેર ભાજપના પ્રમુખ હરેશભાઈ ધાંધલ, જિગ્નેશભાઈ બોલિયા, નીતાબેન લાખાણી, ધર્મિષ્ઠાબેન જોટાણીયા, રમેશભાઈ ચાવડા, લક્ષ્મણભાઈ રબારી, તુષારભાઈ ગોહિલ અને શાળાના સ્ટાફ પરિવાર તથા વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આ યોગ દિવસ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો. Reporter Kanubhai Khachar, Gujarat secure news, Botad.